નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માનવતાને શર્મસાર કરતી ઘટના છોટાઉદેપુર કલારાણી ગામે જોવા મળી છે. કચરાના ઢગલામાંથી જીવિત બાળકી મળી આવી છે. પાવી જેતપુરના કલારાણી ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ કચરાના ઢગલામાંથી નવજાત બાળકીને ત્યજી દેવાઈ ગઈ હતી. હોસ્પિટલના સ્ટાફે બાળકીને કચરામાંથી ઉઠાવી છે. પોલીસને જાણ કરતા કરાલી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગળની કાર્યવાહી હાથ ધરી.
હું ડૉક્ટર પંકજ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નવી બિલ્ડિંગનું કામગીરી શરૂ હોવાથી પેટા આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે બધી કામગીરી અત્યારે ચાલુ છે. અત્યારે સવારમાં એક વ્યક્તિ દ્વારા જાણવા મળેલ કે પેટા આરોગ્ય કેન્દ્રની પાછળના ભાગે કચરામાં કોઈ નવજાત જીવિત બાળક મૂકીને કોઈ ચાલ્યું ગયેલું છે. તો ખબર મળતા અમે તપાસ કરી અને બાળકને જે પ્રાથમિક સારવાર આપવાની થાય એ આપી અને પોલીસને જાણ કરેલ હતી. ત્યારબાદ બાળકને આગળ વધુ સારવાર માટે છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરેલ છે અને આગળની તપાસ પોલીસ અત્યારે કરી રહી છે.